અને નવા નવા પ્રાંતમાં જવું, આફ્રિકા ગયો ત્યારે મને એટલી મજા આવી. આફ્રિકામાં સૌથી રૂપાળો હું હતો, બધા કાળા મહેશ જેવા તે રૂપાળા. જો મારે ત્યાં હગની વાત હાલતી હતી, ભલે હું છોકરો ઉંમરનો મોટો રહ્યો પણ દીકરી દેવા જેવી છે. હો આવો સ્માર્ટ એમ સૌથી રૂપાળો હું. એ ફરતો હતો કાર્ય ભેગો, કોઈ મામાના દીકરા લાગતા હતા, કોઈ ફૂઈના દીકરા લાગતા હતા, પણ હતા અમે બધા કમ્પ્લીટ, એ પાકું છે. હમણાં એક છોકરો એના બાપા અમે બીડી પીતો હતો, એટલે મેં કીધું તારા બાપા અમે બીડી પીવે છે, તને શરમ નથી આવતી? મને કે એ ક્યાં પેટ્રોલ પંપ છે ફાટી જવાનું કે તો પી યો. મારો છોકરો અમને મને કહેતો હતો કે પપ્પા એવી કઈ વસ્તુ તાણો એમ ટૂંકી થાય? તાણો એમ તો બધી વસ્તુ લાંબી જ થાય, કોઈ ટૂંકી થતી જ કીધું, કોઈ પણ વસ્તુ તાણો લાંબી જ થાય. તને ખબર છે કે હા? મેં શું કે બીડી તાણો ભેગી ટૂંકી થાય કે હું? હા, કીધું એ વાત તારી હાચી, તાણો એમ ટૂંકી થાય.